સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં ફરી એક વખત ભૂકંપનો આંચકો નોંધાયો છે. ગીર સોમનાથના તાલાલા સાસણ ગીરમાં ભૂકંપનો આંચકો બે વાગ્યે સુડતાલીસ મિનિટે ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો. તાલાલાથી તેર કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું. બપોરે બાર વાગ્યે પણ અનુભવાયો હતો ભૂકંપનો આંચકો. તો ગીર સોમનાથના તાલાલા સાસણ ગીરમાં ભૂકંપનો આંચકો નોંધાયો છે. સંવાદદાતા દિલીપ ફોન લાઈન પર જોડાયા છે. દિલીપ, શું વધુ જાણકારી?
જે વાત કરવામાં આવે તો તાલાળા અને સાસણ ગીર, આ ગીર પંથકના ગામો છે. આ વિસ્તારોની અંદર સતત ભૂકંપના આંચકા છે તે અનુભવાઈ રહ્યા છે. દરરોજ બે થી ત્રણ જેટલા આંચકા છે અલગ અલગ સમયે આ વિસ્તારોમાં છેલ્લા એકાદ દોઢ મહિનાથી આવી રહ્યા છે. પરંતુ આજે જે આંચકો આવ્યો છે તે અત્યારે થોડી વાર પહેલા જ ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતા નોંધાણી છે, મતલબ કે જોરદાર આંચકો આવ્યો હતો. લોકોના ઘરના જે વાસણ હોય છે તે પણ નીચે પટકાયાની ખબરો મળી રહી છે. લોકો ભયભીત બન્યા છે ને ઘરની બહાર દૂર ભાગ્યા હતા. જોકે ગીરમાં સતત ભૂકંપના આંચકા આવી રહ્યા છે, પરંતુ છેલ્લા એકાદ મહિનામાં બે થી ત્રણ આંચકા એવા હતા જેની તીવ્રતા છે તે ત્રણ થી પણ વધારે હતી. જી.
આભાર દિલીપ, તમામ જાણકારી આપવા માટે.